જી, આપનું નામ?
મારું નામ વિનુભાઈ નારાયણભાઈ નિજામા છું. હું મોટી ભાગોળ બામણગામ વિસ્તારમાં રહું છું અને અત્યારે અમારે જે એક એક લેડીઝનું મૃત્યુ થયું છે, તો અમારે લેવા હા લેવા આવવાની જ અવગણ પડી છે. તો એના માટે અમે અત્યારે ગાદામાં કિચડમાં પડીને આ કે અમે ગ્રામ પંચાયત તંત્રને અધિકારીઓને વાત કરી છે, વારંવાર મૌખિક અરજી આલી અરજી આપી છે અને મૌખિક લેખિતમાં પણ આપી છે અરજી. તો એનો રસ્તાનો કોઈ સુધરતો નહીં, નિકાલ નહીં થતો. પણ સરપંચ પણ એવું કહે છે કે રસ્તો થશે થશે, મંજૂર થયેલો છે. અત્યાર લગી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી અને વારંવાર અમારે કિચડમાં પડીને જવું પડે છે. અત્યારે બીમારી છે, મરણ છે, આમાં તમારે શું કરવું અમારે એનો?
શું નામ છે સરપંચનું?
સરપંચ આપણે સરપંચ નામ છે રાજુભાઈ સરપંચ ચાવડા છે.
તો સરપંચને તમે રજૂઆત કરી, સરપંચે તમને જવાબ શું આપ્યો?
સરપંચને અમે સરપંચ ક્યાં થઈ જશે, મંજૂર થઈ જઈશું, થશે દિવાળી સુધી. ત્યાં દિવાળી દસ વર્ષ થયા પણ હજુ કશું થયું નથી એનો નિકાલ.
ઘણા- કેટલા સમયથી આ?
વીસ પચીસ વર્ષનો પ્રોબ્લેમ છે આ બધો. અમારે કિચડમાં જવાનું, લગ્ન પ્રસંગ હોય એમાં તો એ અમારે માટીને ખાવી પડે, પાણીની બંદોબસ્ત આ રીતે બંધ કરાવવું પડે, તો અમારે બધું એનો રસ્તાનો નિકાલ થાય છે. બરાબર.
તો આજ સુધી સુધી સરપંચ જોવા આવેલા છે?
સરપંચ જોવા આવતા વારંવાર રજૂઆત કરીએ પણ સરપંચ જોવા આવતા નથી. કે બીજા માણસને મોકલે, બીજા માણસને મોકલીને શું અર્થ? જાતે સરપંચ આવે, કિચડમાં પડી જાય તારે ખબર પડે એમને, બરાબર. અને તલાટીને પણ રજૂઆત કરેલી છે. તલાટી ક્યાં થઈ જશે, તમારું મૂકેલું છે, તમારું ટેન્ટ પાસ થઈ ગયેલું છે, ટૂંક સમયમાં રસ્તો થઈ જશે, પણ હજુ કોઈ નિકાલ નહીં થયો એનો.
શું નામ છે તલાટીનું?
તલાટીનું નામ આપણે ચિરાગ, હા, ધવલભાઈ છે એમનું નામ. એમને પણ લેખિતમાં અમને અમે એકદમ અમારે અમે પંચાયતમાં રૂબરૂ બધા જઈ રહ્યા અને અમને એમને કહેલું હતા કે તમારું થઈ જશે, લેખિતમાં એમ લખ્યું હતું. પછી અમને કોઈ અરજીનો કોઈ પુરાવો આપ્યો જ નહીં અમને. અને અમે પૂછી માગીએ કે તમારું પેલું આપો તો અમને નથી કે
આ જે પોઝિશન તમારા ઘરની અંદર જે સાઈડમાં છે રસ્તો આવવાની, એવો એવી જ પોઝિશન બધે છે?
હા હા હા, બધે છે પોઝિશન. અને વધારે પડતી અમારા ભાગોળ વિસ્તારમાં, મોટી ઓહાપરા વિસ્તારમાં જ છે, મોટી ભાગોળમાં.
જી, આપનું નામ?
એ મારું નામ છે રમેશભાઈ ચિમનભાઈ નિજામા. મો- રહું છું મોટી ભાગોળ, બામણગામ, ઓ- તાલુકો આંકલાવ, હોપરા વિસ્તાર. મારા વિસ્તારમાં ઘણા સમયથી આ ગટર ઉભરાવાની અને આ આ સમસ્યા, કીચડની સમસ્યા ઘણા સમયથી છે. સરપંચ, તલાટી સાહેબને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી અને અમને થઈ જશે થઈ જશે એમ કરીને અમને કયા કર્યા છે, પણ અત્યાર સુધી કોઈ નિવારણ આવ્યું નહીં. આજે સ્થાનિક સ્થાનિક તંત્ર અને જિલ્લામાં આરોગ્યમાં અને અમે લેખિતમાં અરજી પણ આપી છે, પણ અત્યાર સુધી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી આજ દિન સુધી. અને થઈ જશે થઈ જશે એમ કરે છે. આજે અમારે તમે જોઈ શકો છો કે આજે અમારે એક બહેનનું મરણ થયેલું છે, તેને કેટલા કીચડમાં પડીને અમે આને ડેડ બોડી લઈને આવ્યા સ્મશાનમાં અને કેટલા લોકો કાદવ કીચડમાં અને ગટરના પાણીના ઉભરેલામાં આવ્યા. આવું તો વારંવાર બને છે અને આખા ગામ વિસ્તારનો, અમારા વિસ્તારમાં ગટરના પાણીનો સમસ્યા છે અને વારંવાર રોગચાળો ફાટી નીકળવાનો પણ ભય છે અને કો- નિશાળે આવતા જતા છોકરાને પણ ઘણી તકલીફ છે અને આગળ સરકારી દવાખાનું છે, સ્કૂલ છે. મૌખિક ને લેખિતમાં ઘણીવાર અ- અમે રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
કેટલા સમયથી આ રસ્તો છે?
વી- આ રસ્તાનું વીસ પચીસ વર્ષથી અમારો સમસ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ બામણ અર્જુનભાઈ ફતેહસિંહ પડિયાર, બામણગામ, મોટી ભાગોળ, અપરા વિસ્તાર.
જી, આપની જે સમસ્યા વિશે જણાવો.
આજની સમસ્યા વિશે તો એવું કંઈક છે ને કે અમારે એક બેનનું મૃત્યુ થયેલ છે અહીંયા આગળ. હવે ત્યાં આગળથી લઈ જવા લાવવા માટે તો એટલી બધી તકલીફ પડી કે બધી વાત કરવા જેવી નહીં. હવે બહારના લોકો આ એ પણ બિચારા કેવી રીતે આવવું એ કોઈક પ્રશ્ન છે એમના માટે, અને અમારા માટે એ પ્રશ્ન છે કે અમે લોકોને બોલાવીએ છીએ પણ એમને કઈ રીતે અમારા ઘર સુધી પહોંચાડવા એ અમારા માટે મોટો પ્રશ્ન છે.
જી, આપને રજૂઆત ક્યાં ક્યાં કરી?
અમે રજૂઆત તો ઘણી વખત મૌખિકમાં પહેલાં કરેલી છે, છતાં પણ કોઈ ઉકેલ ના આવવાથી અમે ફરીવાર એમ કે અરજીથી આણંદ છે, આંકલાવ છે, અમારા ગામમાં છે, આરોગ્યમાં છે, ટીડીઓ ડીડીઓ બધે અમે અરજી આપેલી છે અને અમે જાણ કરેલી છે.
તો આપને.